નમસ્કાર, આપ જોઈ રહ્યા છો india news ગુજરાતનું ખાસ બુલેટિન અને હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો જૂનાગઢમાં આગામી ફેબ્રુઆરી બે હજાર પચીસ જૂનાગઢ ભવનાથ ક્ષેત્ર ખાતે મહાશિવરાત્રી મેળાનું આયોજન કરવામાં આવનાર છે, જેમાં મહાનગરપાલિકા જૂનાગઢના કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશ દ્વારા આપવામાં આવેલ આદેશ મુજબ બંને ડેપ્યુટી કમિશનર એ જે પી ઝાવડા તેમજ ડીજે જાડેજાની સૂચના મુજબ આસિસ્ટન્ટ કમિશનર અને સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ કલ્પેશભાઈ ટોલિયાના માર્ગદર્શન હેઠળ સેનિટેશન સુપરવાઇઝર રાજેશ ત્રિવેદી અને વિનાયક ગોસ્વામીની દેખરેખ હેઠળ દામોદર કુંડની સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં જેસીબી અને ટ્રેક્ટરની મદદથી સફાઈ કામગીરી કરવામાં આવી હોય છે. હાલમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત જૂનાગઢ શહેરને ગંદકી અને કચરા મુક્ત બનાવવાનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે જૂનાગઢ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ બાબતે ગંભીરતાપૂર્વક સફાઈલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં સેનિટેશન શાખાના તમામ વોર્ડ વિસ્તારમાં ગંદકી અને કચરાના નિકાલ બાબતે ઝુંબેશ ચલાવવામાં આવી રહ્યું છે. તેમજ આગામી મહિનામાં મહાશિવરાત્રી મેળા દરમિયાન યાત્રુઓને પણ અપીલ કરવામાં આવી છે કે મેળામાં આવનાર દરેક વ્યક્તિ, શ્રદ્ધાળુઓ તેમજ ધંધાર્થીઓ પ્રતિબંધિત પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ નહીં કરે તેમજ તેમનું વેચાણ નહીં કરવા અંગે સૂચિત કરવાનો અનુરોધ કરવામાં આવ્યો છે.